નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ધોરણ દસની પરીક્ષાનું આજે પરિણામ આવ્યું છે. વાઘોડિયા રોડ પર આવેલ શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં ધોરણ દસના અંગ્રેજી માધ્યમમાં નેવું વિદ્યાર્થીઓ અને ગુજરાતી માધ્યમમાં બસો અડતાલીસ મળી કુલ ત્રણસો આડત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં શાળાનું પરિણામ પંચાણું ટકા આવ્યું છે. શાળાના હરેશ જોશીએ બંને માધ્યમમાં પાસ થયેલ વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવીને અભિનંદન શુભેચ્છા આપી હતી. પરિણામ સારું આવતા આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ સર્જાયો હતો.
મારું નામ સૌમ્યા શાહ છે અને આનો શ્રેય મેં પૂરેપૂરો મારા પેરેન્ટ્સને આપું છું અને મારા સગા સંબંધીઓ જે ક્લોઝ રિલેટિવ્સ છે એમને આપું છું, અને એનાથી પણ ઇમ્પોર્ટન્ટ મેં આ સ્કૂલને આપું છું. આ સ્કૂલમાં મારા four to five years spend કર્યા છે મેં અને બહુ સારું ટીચિંગ છે, એટલે આમને પણ શ્રેય આપવા માંગીશ મેં. અને સૌથી વધારે તો મને છે ને આ યરના સ્કૂલનું ટીચિંગ બહુ જ ગમ્યું છે અને ટીચર્સ પણ એક્સપિરિયન્સવાળા હતા, એટલે મને કોઈ પણ વાંધો નથી આવ્યો. અને પેરેન્ટ્સનો પણ બહુ જ સપોર્ટ હતો મને. એ પ્રેશર નહોતા આપતા, સ્ટ્રેસ નહોતા આપતા. હું પોતે સ્ટ્રેસ લેતી હતી અને એ તો બહુ જ સપોર્ટ કરતા હતા કે આવું હોય તો વાંધો ના આવે, આવું ચાલી જશે. પણ તોય મેં મહેનત તો બહુ જ કરી છે, એટલે મેં અહીંયા મારા પર્સન્ટેજ નાઇન્ટી થ્રી છે અને percentile ninety eight point forty six છે. કોમર્સમાં મેં ડિસાઇડ કર્યું છે આગળ વધવા માટે.
મારું નામ વંશ જોશી છે. મેં દસમામાં હાલમાં પાસ થયો છું બોર્ડની એક્ઝામમાં. અને મારે બહુ એ હતું, જેમ કે બહુ ભાર હતો, જેમ કે દસમાનું ભણવાનું ને એ બધું બહુ હતું. પણ મારા પેરેન્ટ્સે, જેમ કે મારા બા દાદા છે, પછી આ સ્કૂલના જોશી સર છે, પછી સર છે, બધા સરો મેડમો છે, બધાએ મને ખૂબ ને મદદ કરી છે. મેં એમનો આભારી છું. અને અને મેં આગળ દસમા પછી અગિયાર બાર કોમર્સ કરવા માગું છું અને અગિયાર બાર કોમર્સ પછી મેં વિચાર્યું છે કે મેં એલએલબી કરીશ. એલએલબીમાં નાની નોકરી ખોલીશ. તેમાં મારા પર્સન્ટેજ ફોર્ટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.